કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં મયુર થઈ રહ્યા છે બહુ જ ગુસ્સે. એને જાગવામાં જરા મોડું થઈ ગયું છે.
મારે નહીં ભાઈ, વખતે તારે શું?
આય મારે નથી થયું મોડું, તમે જાગો છો. જોઈએ એટલા વાગે જાગે ને પછી મને એમ કે મારે આ ખાવું ને પેલું ખાવું ને છેલ્લું ખાવું ને એવું બધું કર્યા કરે ને પછી થાય છે ગુસ્સે.
અત્યારમાં કોણ હું જાગી, તું જઈ.
તો મેં કીધું તો થોડું ઘણું બહારથી લઈ આવો અને થોડું ઘણું ઘરે બનાવી આપી.
કાંઈ બનાવવું છે, કાંઈ ખાવું છે.
જોઈએ તો જો ગુસ્સો કરે.
બહાર બહાર શું છે?
આ તમારો ગુસ્સો બતાવો ખરા બધાને. ગુસ્સો બતાવવાનું કીધું લ્યાની.
ખાવાનું કરીને ગુસ્સો તો ભૂખ લાગી મને હવે.
તો તમે પેલા બહાર જાઓ લેવા. હા, હું જોઉં પેલા એકવાર દાંત કાઢો હરખાવો. આમ તો લે વિડીયોમાં કેટલા બધા દાંત આવે એવા જરા.
લેને બનાવીને એમ કહું છું.
હા સારું, તો બધા હવે કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો, કારણ કે મયુર બહુ જ ગુસ્સો કરે છે.
તો જો મિત્રો, ત્યાં ટપુ નાસ્તો કરી લીધો હશે, બહારથી મંગાવી ખાઈ લીધો. હવે હું લોગ લેવા લેતો ટપુ શું ખાધું? વડાપાવ ખાઈ ગયા, પકોડો ખાઈ ગઈ, ચા રોટલી કેટલું ખાઈ ગઈ. 12-1 વાગ્યો હતો એટલે ખા ખા કરે. સ્ટોરી મૂકે છો મસ્ત. હાલ વરસાદ આવે છે અને જાવા આપણે શું કરવાનું છે? ટપુ બ્લોગમાં આપણે એમને બનાવ્યો શોનો.
કપડા લેવા,
કપડાં લેવા જવું ટપુને. ઓકે, તો સારું, નાસ્તો કરી લીધો તો નાવાનું નથી, નાહી નાખી પછી જાવી અમે બે બાર. ક્યાં જાય ખબર નથી, બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જાવી ખબર જ છે ક્યાં ક્યાં જાવી આપણે.
કપડા લેવા.
ઓકે ચાલો મિત્રો, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મહાદેવ હર. અમે અત્યારે જઈ રહ્યા છીએ બહાર. હું નાઇન ધોઈને ફ્રેશ થઈને આવી ગયો છું અને ટપ્પુ બાવણો બંધ કરે જ છે. તાળું જ મારવાનું છે જ નહીં.
ના
તો ચાલો જઈએ અમે લિફ્ટમાં. જોઈ શકો છો મિત્રો, પાંચમા માણસ. ટપ્પુ ક્યારે આવશે?
બસ આવતી જશે, આવતી જશે.
હે પાક્કું? વરસાદ ન આવે સારું, આપણે બહાર તો જઈને પલળી જવાના છે સરખા રીતે. સારું પલળી જાય, મજા આવે. હા જો આપણે આવી ગયા છીએ હવે ત્રીજા માળે. ડિંગ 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 ડિંગ. ખુલશે કે નહીં? એ ખોલવા દે. તારી પેલા હું વહી જાઉં, તું બંધ કરી નાખ.
આપણે કેટલા એકલી અમથી જગ્યામાં થાય.
આપણે વજન કેટલા? આપણે બે પતળા. શું કરે છે? જો પેટ્રોલ વાળાને જોવે, જો પેટ્રોલ વાળાને જોવે ટપુ. આ મારા કેમેરો હતો, હું એનો ઉતારો વીડિયો.
એક પેન્ટ લઈ લીધું છે ને બે કે પોપકોર્ન ખાવા. હજી લેવાનું છે ને ટપુ? હજી શું લેવાનું? હજી વ્હાઈટ પેન્ટ લેવાનું ને? હજી વ્હાઈટ પેન્ટ લેવા જાય છે. જો બેઠા છે અમે વાટે, પેન્ટ આવે એટલે પછી જોઈ આવો ટપુ. હું ને ટપુ આવી ગયા છે અત્યારે નાસ્તો કરવા માટે. ટપુ લઈ લીધા છે ઘૂઘરા. શું ખાસ ટપુ? હે, બહુ ભૂખ લાગે ને તને? રખડી કેટલી તું હાસુ કે છે? એટલે અમે આવી ગયા ટપુની ઘૂઘરા ખાવા માટે. પછી હવે જવાનું છે ક્યાં? ગાડી દેવા માટે. બીજાની ગાડી લઈને તો આટા મારે ટપુ. ટપુ અત્યારે હાલીને જ આવી છે, તમે જોઈ શકો છો. ગાડી હતી એ આપી દીધી છે, બીજાની હતી એટલે તમે જોઈ શકો છો મિત્રો. હું ટપુ અત્યારે મદરા મદરા હાલ્યા જ આવી છે. ગાડી બીજાની હતી આપી દીધી કે ટપુ?
હા, ભાઈ કેટલા?
હમ એ આમ કેમ છો? તો મિત્રો, અમે ગયા હતા બહાર થોડીક વસ્તુ લેવા માટે. ટપુને જીન્સ લેવું હતું એટલે એને જીન્સ લઈ લીધું અને થોડીક વસ્તુ થોડી ઘણી લેવી હતી, લઈને આવી ગયા છીએ ઘરે. અને ઘરે તો આવી ગયા પછી મને ભૂખ લાગી, મેં કીધું ચાલ ટપુ જમવાનું બનાવે. તો ટપુ આપણા માટે જમવાનું બનાવે. જો મિત્રો, શું બનાવે ટપુ?
તમારે શું ભાવે?
ભાત.
વધારે શું ભાવે?
વધારે પાવભાજી, ભાજી અને ભાત. તો ટપુ અત્યારે ભાત બનાવે છે અને મારે જવાનું છે અત્યારે ભાજી લેવા બહારથી. જો મિત્રો, ટપુ વગાડીને કે વગાડે છે હમણાં?
બીજું ચાલુ જ કરું.
બસ ટપુ હમણાં સોંગ વગાડે છે, ત્યાં હું ભાજી લઈ આવું અને ટપુ ભાત બનાવી નાખે એટલે પછી અમે જમી લઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
મયુર સોંગ વગાડે છે. મયુર એટલા બધા એટલે એટલા બધા ઓલા થઈ ગયા છે ને, એવો ડિસ્કો કરે છે ને ખાંડે છે બધા. મેં તને ખાંડવાના
હા,
હજી કેટલા બધા ક્યારના વગાડે છે. લે લે, આ 500 500 ની બધી કેમ લઈ આયા? આ જોઈ લે, એકલા ને એકલા. આ બધી કેમ લઈ આયા છે?
ગેમ પણ ગેમ રમી છે. આ ખાંડું છે, હું વિડીયો લેવા બ્લોગમાં.
એવું ના હોય.
જો લવ મેરેજ એટલે કામ કરવું પડે.
<laughs> આજ ગાંડો થઈ ગયો આ તો. હું ભાત વઘારું છું. એ ખાંડતા નથી પણ ખાંડવાનું નાટક છે એનું, એટલે મેં આપી દીધું છે. હા, એ મને ખબર તમે આમ કરશો ને, એટલે મેં કીધું આપી દીધું છે ને આ હાથમાં મેં કીધું એ બાને ખંડાઈ જાય ને એમ. તે કે ખાંડી કોઈ દિવસ નો આપે આપણને.
બે લઈ લઉં હું. આપણે ફાઇનલી ટપુ માટે ભાજી લઈ આવી છું, પાવ ભાજી, અને એની માટે થોડુંક કુરકુરિયા સલાડ, અને એ અત્યારે બનાવે છે છાશ આપણા માટે. વાવ, એકદમ કૃષ્ણ લાગે છે, મસ્ત છાશ છે. એનું એટલે ટપુ જંજીરા લાવ્યો હોય ને માટે નાખો, મસાલો નથી ભાવતો હતો. હજી ભાત તો તારે થયા જ નથી ને?
થઈ ગયા છે.
ક્યારનો હું ગયો છું, કલાક થઈ ગયો. જોવો એને આવું તને બહારનું બહુ ભાવે ક્યાં ખાવું? ભાજી ને એવું, પાવ ભાજી ને એવું. અને કુરકુરિયા તારા બીજા કઈ હતા જ નહીં. અને ભાજી જલ્દી જલ્દી કર એટલે જમી લઈએ, નકર ઠરી જાય. હા ટપુ. ચાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, અમે હવે જમી લેવી.
ભૂખા થઈ ગયા એટલે જમવા મળ્યા છો.
બહુ ભૂખ લાગી ટપુ.
અમે રાઈસ બનાવીએ છીએ.
છાશ મસ્ત છે.
છાશના વખાણ ના કરો, મને છાશ નહીં ભાવતી. એટલે ભાવે તો બહુ, પણ આજે નથી પીવી એવી.
ચોખા
હું
રાઈસ
રાઈસ રાઈસ.
લીધું. ટપુ શું કરે છો?
બસ કચરો ભેગો કરું.
ટપુ બધો કચરો ભેગો કરે છે. તો હાય, વાસણ ધોવાના છે ને કચરો ખાઈ લીધું.
હા,
વાગ્યા કેટલા? તો 10 વાગી ગયા છે. જો મિત્રો, અને 10 વાગે એટલે ખાવાનું બનાવીને મૂકે છે.
અમારે મોડું જ હોય જમવાનું.
મીન હું ને ટપ્પુ આવી જાય કેન્ડી ખાવા માટે. ટપ્પુને બહુ કેન્ડી ભાવે, મેંગોડોલી. મેંગોડોલી જો.
મેંગો ડોલી બહુ ન ભાવે.
તો કઈ ભાવે?
ફ્રસ્ટી.
એટલે બહુ ફ્રોસ્ટિક ભાવે, પણ અહીં ફ્રોસ્ટિક મળતી નથી. એટલે મેડમને મેંગો ડોલીમાં સમજાવ્યા છે, નકર ફ્રોસ્ટિક જ ખાવા લીધો ને. હે, પછી મેં મેંગો ડોલી લઈ લે, ખાવી, નકર કાંઈ નહીં એમને રે. એટલે પછી પરાણે મેંગો ડોલી લીધી, બાકી ખાતી જ નહોતી તે કે.
હા.
<laughs> હા, લીધે પછી મેંગો ડોલી લઈ લીધી.